યોગીજી મહારાજ એટલે પ્રેમનું મૂર્તિમાન સ્વરૂપ. પાસઠમી જયંતિ જ્યારે સારંગપુરની ધરતી પર ઉજવાતી હતી ત્યારે એક સૂત્ર એમના મુખારવિંદમાંથી એક સહજ ઉદ્ગાર સ્વરૂપે બહાર નીકળી આવ્યું, યુવકો મારું હૃદય છે. યુવકોએ બધી જ સેવા ત્યાં ઉપાડી લીધી હતી. સાફસૂફીથી માંડીને તોરણ બનાવવાથી માંડીને ડેકોરેશનથી માંડીને રસોડાથી બધી જ બાપા ખૂબ રાજી થઈ ગયા હતા. સૌને ખૂબ આશીર્વાદ આપ્યા હતા. મહંત સ્વામીને અમે કોઈ સાધુ નહીં. તે સાલથી બાપાએ શરૂઆત બી કરી દીધી કે હવે સૌને બનાવવા છે. બાપાની જ્યારે શતાબ્દી ઉજવી રહ્યા છે ત્યારે બે ત્રણ વાત, બે ત્રણ સૂચનો યુવકોને બહુ સ્પષ્ટપણે દિલથી કરી રહ્યો છું. પહેલું સૂચન એ છે કે હરિભાઈ સાહેબને બધાએ જે વાત કરી, યુવકો અહીંયા બધા યુવકો જ ભેગા થયા છે. ધ્યેય માટે મંડે, ધ્યેય તરફ નજર રાખે, મરે, સર્વસામાન્ય આ અર્થ બધા જ કરી રહ્યા છે. શેક્સપિયરે વર્ષો પહેલા એક જ વાત કરી હતી, જેના જીવનમાં ધ્યેયની દ્રઢતા નથી એ માણસ મળદા સમાન છે. આજના એક ભયંકર કળિયુગના વિસંવાદી વાતાવરણમાં નૈતિકતા જાને જાને અભરાઈ ઉપર પહોંચી રહી હોય ત્યારે માનવીના અને યુવા સમાજના જે આજના મન છે એટલા બધા ગંદા થઈ રહ્યા છે, એ બિચારાને ખબર જ નથી કે મારે કેમ જીવવું જોઈએ.
ગામે ગામ અમે ફરીએ, સત્સંગીની ઘરે અમે પધરામણી બી જઈએ અને સત્સંગીના દીકરા દીકરો દીકરીઓના જ્યારે ઇતિહાસો અમારી પાસે આવે, દીકરાઓના જ્યારે પરિચયમાં અમે આવીએ ત્યારે ઘણીવાર ખૂબ દર્દ બી થાય. ઘર સત્સંગીનું કહેવાતું હોય, નિષ્ઠાવાન બી હોય, સત્સંગને અર્થે જીવન જીવતો બી હોય, કોઈ સત્સંગની કચાશને લઈને કોઈ સંસ્કારોની રક્ષા જ્યારે કુટુંબના કુટુંબમાં ન દેખાય. માનવીનું જીવન કોઈ મરવા માટે તો નથી જ, સુખી થવા માટે છે. તમે બધા જ ભેગા થયા છે એની પાછળની ભાવના એક જ છે, સુખિયા થવું છે, બીજો કોઈ હેતુ નથી. સુખ શું ચીજ છે એની ખબર નહીં હોય એ વસ્તુ જુદી છે. સુખિયા થવું છે એ હકીકત છે, તે માટે આપણે સૌ ભેગા થયા છે. સંસારમાં સુખ નથી એ તમારા આત્માને, ઇવન દુનિયાની કોઈ પણ વ્યક્તિના આત્માને ખબર તો છે જ કે આ દુનિયામાં, સંસારમાં કોઈ વ્યક્તિ સુખી નથી. નેપોલિયન બોનાપાર્ટની હમણાં જ મામાએ વાત કરી હતી, સમૃદ્ધ માણસ, impossible the word should not be existed in the dictionary of Napoleon. એ બહુ સ્પષ્ટપણે કહેતો હતો કે અશક્ય શબ્દ મારી ડિક્શનરીમાં છે જ નહીં. અંતિમ શ્વાસમાં એટલી જ પ્રભુને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તે મારી જિંદગીમાં સાત દિવસ શાંતિના ના આપ્યા. એક બાજુ એ વાત બિચારો એવું કરતો હતો કે અશક્ય શબ્દ મારી ડિક્શનરીમાં નથી, બીજી બાજુ એને દર્દથી પ્રાર્થના બી કરી કે સાત દિવસ મારા જીવનમાં તે શાંતિના ના આપ્યા. હમણાં જ થોડા વર્ષો પહેલા, થોડા દિવસો પહેલા ચોવીસો કરોડ રૂપિયા જેની બેંકોમાં જમા, એ ત્રણ વર્ષની એક નાની બાળકીને છોડીને ઝેર લઈ લીધો. એની નામની મને ખબર નથી, દવે સાહેબે હમણાં જ વાત કરી હતી મને. હું જયારે સિત્યાસીમાં અમેરિકા ગયો ત્યારે મામા બધું ઇતિહાસ લિસ્ટ રાખે.
પચીસ મલ્ટી મલ્ટી મિલિયનર, કરોડોપતિ, કંઈક ઓફિસર, વૈજ્ઞાનિક એવા પૈસાપાત્ર માણસોએ જાતે જ બુલેટથી આપઘાત કર્યા. આ વાતને બહુ છંછેડવાની જરૂર નથી. યુવા સમાજ બહુ સ્પષ્ટપણે સમજી લે કે દુનિયાની કોઈ વ્યક્તિ સુખી નથી. આપણે જ્યારે ખરેખર સુખી થવા માટે સત્સંગ કરીએ છીએ ત્યારે આપના જીવનમાં બે ત્રણ ચીજ સહજ હોવી જોઈએ જ. શિબિરમાં તમને બધાને લઈ આવવા પાછળની ભાવના એક સમાગમે કરીને તમારા જીવનમાં એક વિવેક પ્રગટે. હું વચનામૃત પ્રથમ અઢાર અને સોળની વાત ખૂબ કરું છું. એક વાત સાંભળી લેજો કાન ઉઘાડા રાખીને. નાઇન્ટીન ફિફ્ટી સેવન કે સિક્સ હશે, છપ્પન સત્તાવનની સાલની એ વાત. વડોદરાની ધરતી પર યોગીજી મહારાજને ઓળખનાર ખાલી ફક્ત પાંચ જ ઘર હતા. સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં અમારે બોમ્બે તરફ બાપા જઈ રહ્યા હતા. અમે બધા યુવકો ત્યાં પહોંચી ગયા હતા. વેઇટિંગ રૂમમાં, ફર્સ્ટ ક્લાસની રૂમમાં સ્વામીજી ખુરશી પર બેઠા હતા. દસેક યુવકો બધા જ આખા શરીર, બે યુવકો માથા ઉપર, બે યુવકો હાથ પર, બે યુવકો કેડ પર, પગ ઉપર, પંજા ઉપર, દસે દસ યુવકો સ્વામીજીનું પગ, આખું શરીર અમે ધીમે રહીને દાબી રહ્યા હતા. એટલામાં સ્ટેશન માસ્તર આવ્યા અને સ્વામીજી યાર્ડમાં સૌરાષ્ટ્ર એક્સપ્રેસે એન્ટ્રી લીધી, સિગ્નલની અંદર તમે બહાર આવો, આપણે ફર્સ્ટ ક્લાસનો કમ્પાર્ટમેન્ટ જ્યાં ઊભો રહેવાનો છે ત્યાં આપણે જઈએ. સ્વામીજી બહાર આવ્યા. ચાર યુવકો આગળ હતા, બે યુવકોએ હાથ ઝાલ્યો હતો, ચાર પાછળ હતા. લેડીઝ ન અડી શકીએ. ખૂબ ધ્યાનથી સ્વામીજીને અમે લઈ એ જગ્યા ઉપર, પ્લેટફોર્મ પર લઈ જ્યારે લઈ જતા હતા ત્યારે એક બહેનોનું ટોળું ત્યાંથી એક એન્ટ્રી લીધી, પચીસેક હશે. ચાર યુવકો જે આગળ ચાલતા હતા, જે બાપાને સ્પર્શ ન કરી જાય એ રીતે વ્યવસ્થા કરનારી છોકરા જ્યારે આગળ ચાલતા હતા ત્યારે ચાલતાની સાથે જ એ લોકો સ્થિર થઈ ગયા. સાંભળજો, બે પાંચ સેકન્ડ ઊભા રહ્યા, વૃત્તિઓ બધાની બહેનો તરફ પહોંચી ગઈ. બાપા ત્યાં જ ઊભા રહ્યા. બાપાએ પાંચ ચારને બોલાવ્યા.
આપને પુણ્ય કરવા આવ્યા છીએ, પાપ કરવા નહીં. પછી સ્વામીજીએ એક્સપ્રેસ આવ્યો એટલે ફર્સ્ટ ક્લાસમાં બેસાડી દીધા. સ્ટેશન માસ્તરને સ્વામીજીએ બોલાવીને કહ્યું કે આ દસ મિનિટ પાછળ ગાર્ડને કહો કે એક્સપ્રેસ ઊભો રાખે, મારે આ છોકરાઓ સાથે ગોષ્ઠી કરવી છે. દસ પંદર મિનિટ સુધી ત્યાં જ ગોષ્ઠી સ્વધર્મની એટલી બધી વ્યવસ્થિત કરી જે.